હવે આપણે ધોરણ નવની થિયરી, પ્રકરણ નવની વર્તુળ એટલે કે સર્કલની થિયરી જોઈ. હવે એના પરથી આપણે વર્તુળના પ્રમેયો, થિયરમ. વર્તુળની સમાન સમાન જીવાઓ, ઇક્વલ કોર્ડ ઓફ સર્કલ, કેન્દ્ર આગળ સમાન ખૂણા આતરે છે, એટલે make equal angle at the center. એટલે શું કહે છે ખબર છે? જુઓ, આ એક સર્કલ છે, આ બે જીવા એટલે કે કોર્ડ છે એ બી અને આ શું શું છે? સીડી. આ ખૂણા પાસે એટલે કેન્દ્ર પાસે એક ખૂણો બનાવ્યો છે બંને. તો આ સરખા છે એવું આપણે સાબિત કરવાનું છે. પણ ટેકનિકલી જોવા જાવ તો આપણી પાસે બે શું આવ્યા? ને બે ત્રિકોણ દેખાય એટલે આપણને શું યાદ આવવું જોઈએ? કોન્ગ્રુઅન્ટ એટલે કે એકરૂપ સાબિત કરવાનું, એ જ નિયમ લાગુ પડશે. તો આને એકરૂપ સાબિત કરવાનું પહેલા આપણે શું લખી દઈએ કે પક્ષ લખીએ. એબી અને સીડી ઓ કેન્દ્રિત વર્તુળમાં કેવી જીવાઓ છે? સમાન જીવા છે, સમાન જીવા છે. એટલે કે A B and C D are equal chord of O centric circle, right? જેનું સેન્ટર ઓ છે એવા સર્કલમાં બે સમાન જીવાઓ છે. આપણે સાબિત શું કરવાનું છે? સાધ્ય, ટુ પ્રૂવ શું છે આપણી પાસે? A O B, angle A O B congruent angle. પહેલા તમને કીધું છે જીવા સમાન છે એટલે એ બી બરાબર. ચલો તો આપણે સાબિતી લઈએ. સાબિતીમાં સૌથી પહેલા ત્રિકોણ કયો લખીએ? એઓબી. અને ત્રિકોણ કયો લખીશું? તેમાં સૌથી પહેલા લખીશું એ બી બરાબર સીડી. એ તો શું છે? પક્ષ છે. બીજું શું સરખું આવશે? ઓએ બરાબર ઓડી કે ઓસી. ચાલો, ઓએ બરાબર ઓસી. કેમ આવું લખ્યું? આ જો ને, આ ત્રિજ્યા છે, આ ત્રિજ્યા, આ ત્રિજ્યા, એક જ વર્તુળની બધી ત્રિજ્યા. રેડિયસ કેવા હોય છે? તો એક જ વર્તુળની ત્રિજ્યા. શું લખીશું? એક જ વર્તુળની. એને ઇંગ્લિશમાં જો બોલવા જઈએ તો શું આવશે? Radii of same circle, radii of same circle. બીજું શું આવશે? O B equal to O B equal to એ પણ શું આવશે? એક જ વર્તુળની શું છે બંને? તો આપણું કામ થઈ ગયું. ત્રિકોણ એઓબી એકરૂપ ત્રિકોણ સીઓડી. એટલે શું આવ્યું? બા બા બા, સાઈડ સાઈડ. તો હું શું લખી શકીશ? એઓબી એકરૂપ શું લખી શકીશ? અને એના માટે શું લખીશ? સીપી. બોલો, ખ્યાલ આવી? કોઈને ડાઉટ છે? ત્રિકોણ આવી ગયો એટલે તમને હાશકારો થઈ ગયો. હવે આ એનાથી ઉલટું છે, એક વર્તુળ છે, એમાં બે સમાન જીવા નથી કીધી. હવે જો વર્તુળની જીવાઓ કેન્દ્ર આગળ સમાન, અહીંયા ખૂણો સમાન છે, એટલે કે આ એંગલ ઇક્વલ છે. બીજું શું ઇક્વલ હોય? આને આ, આને આ ઇક્વલ હોય તો શું થશે? બા ખૂ બા, સાઈડ એંગલ પ્રમાણે આ બે કેવા થશે? ઇક્વલ. તો સીપીસીટીમાં શું લખીશું? થઈ જાય ને સાબિત? તો એ સાબિત કરવાનું છે. આમાં ઇક્વલ કોર્ડ હતા તો એંગલ ઇક્વલ લાવવાના હતા. આમાં ઇક્વલ એંગલ છે તો શું ઇક્વલ લાવવાના છે? કોર્ડ ઇક્વલ, એટલે કે જીવા ઇક્વલ લાવવાની છે. ક્લિયર થયું બધાને? ચાલો, અહીંયા એમ કીધું છે પક્ષમાં ઓ કેન્દ્રિત વર્તુળમાં એબી અને સીડી જીવા એબી અને સીડી ઓ આગળ સમાન ખૂણા આતરે છે. સમાન શું આતરે છે? એટલે કે angle A O B is equal to angle C O D. સાધ્ય શું છે આની અંદર? એ બી બરાબર. ક્લિયર થયું? ચલો, સાબિતી. સાબિતી શું આવશે? ત્રિકોણ એઓબી અને ત્રિકોણ માં ઓએ બરાબર ઓસી કે ઓડી અને ઓબી બરાબર ઓડી. શું લખીશું? એક જ વર્તુળની equal radius of same circle, right? હવે બીજું શું આવશે? A O B is equal to C O D. એને શું કહીશું આપણે? પક્ષ. તો શું સાબિત થઈ ગયું? એઓબી એકરૂપ ત્રિકોણ. તો એના માટે અહીંયા શું લખીશું? બા ખૂ બા, સાઈડ એંગલ. તો સીપીસીટીમાં શું આવશે? એ બી ઇક્વલ ટુ એ આપણું શું આવ્યું? C P. Got the point everyone? તો એક ત્રિકોણ હતું. હવે ચોપડીની છે ને તમે એક્સરસાઇઝ કાઢો નાઇન પોઈન્ટ વન. શું કીધું છે? પોતપોતાના ક્વેશ્ચન વાંચો. યાદ કરો કે જો બે વર્તુળની ત્રિજ્યા સમાન હોય તો તે બે વર્તુળ સમાન હોય છે. એને શું કહેતા હતા આપણે? કોન્ગ્રુઅન્ટ ટ્રાયેંગલ, એ સોરી સર્કલ, એટલે કે એકરૂપ વર્તુળ. યાદ છે મેં ત્યાં બતાવેલું? કેન્દ્રના માપ અલગ અલગ, એ કેન્દ્રનું નામ અલગ અલગ, સેન્ટર અલગ અલગ, પણ એનું ત્રિજ્યા એટલે કે રેડિયસ કેવું આવશે? તેને કેવા વર્તુળ કહીશું આપણે? તેમાં જો જીવા સમાન હોય તો કેન્દ્ર આગળ સમાન ખૂણો આતરે. આના જેવું કરવાનું છે, પણ કેવી રીતે જુઓ.
ઓ, અહીંયા શું આવશે? એ બી સી અને આમાં સરખું શું છે? એ બી બરાબર. બીજું આને આ સરખું હોઈ શકે? એમાં શું લખશો? આને આ સરખું છે તો હે એક વર્તુળ નથી, આ એકરૂપ વર્તુળની ત્રિજ્યા, એટલે કે radius of congruent triangle, sorry, congruent circle, radius of એટલે કે એકરૂપ વર્તુળની. પછી આને આ લખશો ત્યારે પણ શું લખશો? એકરૂપ વર્તુળની. જો એકરૂપ વર્તુળ એટલે શું તમે સમજો? ઓ ચાર વર્તુળ ઓ પી ચાર, કેન્દ્ર ભલે અલગ અલગ છે પણ ત્રિજ્યા કેવી છે? એટલે આ બી ચાર છે, આ બી ચાર છે, આ બી ચાર છે, આ બી ચાર છે, એમ માની લો. સમજી ગયા? તો આની જેમ જ બધું લખવાનું, પણ અહીંયા એઓબી અને સીઓડી ના બદલે શું લખીશું? સીપીડી. શું લખીશું? પછી આની સાથે આ, આની સાથે આ અને આ બે સરખા એ પક્ષમાં આવશે, એબી બરાબર સીડી. તો તમે શું સાબિત કરશો? એઓબી બરાબર સીપીડી. ચાલો કરાવી દઈએ કે આવડશે? એટલે ટ્રાય કરશો, મને ગમશે. બીજું વર્તુળ બીજામાં ઊંધું છે. બીજામાં શું કહ્યું છે તમને? એ ઓ બી, એના પછી જે બીજો છે તે સી પી અને એમાં આ ઇક્વલ છે. તમારે આ ઇક્વલ લાવવાનું છે. તો શું આવશે? આને આ ઇક્વલ, આને આ ઇક્વલ અને આ પક્ષમાં આવશે. તો બા ખુ બા પ્રમાણે શું સાબિત થશે? એ બી બરાબર સીડી. આ પ્રમેય એટલું યાદ રાખવાનું. આમાં એઓબી અને સીઓડી છે તો આમાં એઓબી અને સીપીડી આવશે. ખ્યાલ આવી ગયો? અને એ પ્રમાણે ત્રિકોણના બે એકરૂપતાનો પ્રમેય તમારે સાબિત કરવાનો છે. Your time start now. પહેલા આ બે લખી લો અને પેલો.